સમાચારોમાં નજર કરીએ સૌ પ્રથમ મહીસાગર પર તો મહીસાગર જિલ્લામાં આરોગ્યમાં આધુનિકતાને જિલ્લામાં આરોગ્ય આધુનિકતા સેવા કાર્યરત કરવામાં આવી હતી અમેરિકાના આધુનિક રોબોટનું પૂર્વ આરોગ્ય મંત્રી દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું હતું અમેરિકાના આધુનિક રોબોટનું પૂર્વ આરોગ્ય મંત્રી નિમિષાબેન સુથાર તેમજ મંત્રી ડોક્ટર કુબેર ટિંડોરના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું જેમાં પંચમહાલ દાહોદ અરવલ્લી આણંદ સાબરકાંઠા મહીસાગર જિલ્લામાં સૌપ્રથમ વાર લુણાવાડાની સાય ઓર્થોપેડિક હોસ્પિટલમાં રોબોટ આવતા આરોગ્ય સુવિધામાં વધારો કરાયો છે અત્યાનુદિક રોબોટ દ્વારા જોઈન્ટ રિપ્લેસમેન્ટ નું રિપ્લેસમેન્ટ નું સફળ ઓપરેશન કરવામાં આવશે લુણાવાડા જેવા નાના શહેરમાં પણ હવે અધ્યતન આરોગ્યલક્ષી સેવાઓ લોકોને મળી રહેશે આ રોબોટ થકી જોઈન્ટ રિપ્લેસમેન્ટ સરળતાથી થઈ શકશે આજે મહીસાગર જિલ્લાના આપણા લુણાવાડા નગરમાં સૌપ્રથમ આ અંતરિયાળ વિસ્તારમાં મહીસાગર પંચમહાલ અરવલ્લી દાહોદ આણંદ સાબરકાંઠા જિલ્લા પૈકી સૌ પ્રથમ અને એકમાત્ર રોબોટ જોન્સન અમેરિકાનો રોબોટ જોઈન્ટ સ્પેશન માટેની વ્યવસ્થા અમારા ડોક્ટર જે નાની વયે જેમને સરસ કીર્તિમાન સ્થાપિત કર્યા છે નવી સિદ્ધિ સ્થાપિત કરી છે ઓર્થોપેડિક છે એવા ડોક્ટર સોમભાઈએ

કરવાની થશે એ પણ ઓછી કસરતે recovery જલ્દી આવી જશે લોહીનું પણ ઓછું નુકસાન અને લાંબા સમય સુધી ચાલતા implant નું આયુષ્ય પણ વધશે અને વડીલોને એમાં શારીરિક જે તકલીફો જે પડતી હતી પેલા આગળમાં એ શારીરિક તકલીફો ના પડે અને એના નિયમ અનુસાર જે કુદરતી રીતે જે સાંધાનો સાંધો જે છે એ રીતે એનું જોઈન્ટ થશે એટલે દર્દીઓને પણ આમાં રાહત થવાની છે એટલે આજે આ સોમભાઈ જે અહીંયા એમના હોસ્પિટલમાં જે આ રોબોટ્સ લાઈન રોબોટિક સર્જરીથી જે આગળ આવનારા સમયમાં જે કામ કરવાના છે એમાં અમારા અંત્યાલ વિસ્તારના જે દર્દીઓ છે જોઈન્ટ રિપ્લેસમેન્ટ વાળા એમને સરસ ફાયદો થવાનો છે એટલે મારી એમને ડેર સારી